નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો Kisan Mahiti યુટ્યુબ ચેનલમાં. તો આજે આપણે કપાસના ભાવ વિશે વાત કરવાની છે. ઘસાતા ભાવથી કોઈ ખેડૂત કપાસ સાચવવા માંગતા જ નથી. આપણા ખરીફ વાવેતરમાં આ વર્ષે કપાસ વાવેતરમાં ગત વર્ષની તુલનાએ જબર વધારો થયો હતો. તે આગામી ખરીફ સિઝનમાં થોડો ઝાઝો કાપ મૂકવાની વાતો ખેડૂતોના મોઢે સાંભળવા મળે છે. ગત વર્ષ કપાસ ઉત્પાદન બેસ્ટ ક્વોલિટી પણ ભાવ નહીં, તો આ વર્ષ ક્વોલિટીમાં ગુલાબી ઈયળે ઠેકાણા રહેવા દીધા નથી અને બીજી તરફ બજાર ગત વર્ષથી પણ ઘસાઈ ગઈ હોવાનું અનુમાન જોવા મળી રહ્યું છે. આગામી વર્ષ ખેડૂતોનું મન કપાસ તરફથી હટશે એ પાકી ખાતરી છે. સીસીઆઈનો મત છે કે આ વર્ષે 310 લાખથી 320 લાખ ગાંસડી રૂ પાકશે, તો સીસીઆઈ કહે છે કે 292 લાખ ગાંસડી કપાસ પાકશે. જુદા જુદા વિસ્તારમાં કપાસ ઉગાડતા ખેડૂતોના અંદાજથી એવરેજ 280 લાખ ગાંસડીની હતી. વિશ્વના લગભગ મોટા દેશો મંદીમાંથી બહાર આવી રહ્યા છે, તેથી ખરીદ શક્તિ મજબૂત થઈ રહી છે. તેથી રૂ, કોટન, આન અને કપડાની માંગ વધી રહી છે. આ વર્ષે કપાસ વેચવામાં ઉલટી સ્થિતિ છે. કપાસ ઘરમાં સાચવી ન રાખવા પાછળ એક તો ઘસાતા ભાવ અને ગુલાબી ઈયળ જેવા મુખ્ય કારણ છે. એ ઉપરાંત ગત વર્ષ કપાસ સાચવ્યા પછી પણ તૂટેલા બજારમાં દાઝી ગયેલા ખેડૂતો આ વર્ષે કપાસ વેચવાના મૂડમાં નથી. આજે તારીખ 28 જાન્યુઆરી ગુરુવારે ગોંડલ યાર્ડમાં 14,400 મણ આવક સામે રૂપિયા 1001થી 1447 ભાવ હતો. ગત સપ્તાહના ગુરુવારે 6200 મણ કપાસની આવક હતી. જામનગર યાર્ડમાં 8000 મણ કપાસની આવક સામે રૂપિયા 1000થી 1520 ભાવે વેપાર હતા. રાજકોટ યાર્ડમાં ગત ગુરુવારે 23,000 મણ આવક સામે 33,000 મણ આવક હતી. કપાસ પ્રતિ મણ રૂપિયા 1100થી 1470 સુધીનો ભાવ હતો. યાદ રહે, ગત વર્ષ બરોબર આ સમયે પાકની બજાર 1700 આસપાસ ઘૂમતી હતી. અત્યારે દેશની બજારોમાં કપાસની આવકો વધી રહી છે. દેશમાં હાલ દરરોજ 2 લાખ ગાંસડીની રૂની આવક થાય છે, એટલો કપાસ આવે છે. અત્યારે કપાસની મોટી આવકથી બજાર ઢીલી છે, પરંતુ છેલ્લા 7 દિવસમાં 6 દિવસ અમેરિકન કોટન વાયદો વધ્યો છે. આગામી દિવસોમાં કોટનના ભાવ વધતાના સંજોગો નિર્માણ થઈ રહ્યા છે. હવે ખેડૂતો કપાસની માલધારણ કરી રાખે તો આવતા 3-4 મહિનામાં ઘટેલા ભાવથી મણે 100 રૂપિયાથી 200 રૂપિયા સુધારવાનો ચાન્સ જોવા મળી રહ્યો છે. હાલ અત્યાર સુધીમાં સિઝનનો અડધો કપાસ ખેડૂતોનો આવી ગયો છે. તો ખેડૂત મિત્રો, આ હતા આજના કપાસના તાજા સમાચાર.